અત્યારે સવારમાં છે ને આપણે આ પાડાને ખડેલીને પછી આપણી બે બીજી ત્રણ ભેહું છે, બીજી ઓલી ખડેલી, ઓલી ભેંસ પણ જો પાછળવાળી વ્યાવ ઉપર થઈ ગઈ છે. હા, આ ભેંસને પણ ખાણ ચાલુ કરી દીધું. ને એક આપણી આ ને આ બધા છે ને ખાણ મિનરલ મિક્સર પાવડર ચાલુ રાખ્યું છે. આ બધાને તો નથી દેવાનું, તો પણ ધરાથી જો ખાઈ જાય જટી જટી. જો જો પાવર આખો લઈ જ જાય. આપણે નાગરાજને પણ મૂકી દીધું છે ખાણ, કેમ કે વેલેરો ફૂટી જાય ને કિંમત સારી આવી જાય. આ બધા ખાય છે ખાણ અને અડધી ને ભૂકો ખાવા છોડી નાખી દૂધણાને, ગાભણા આવે છૂટશે. તો આપણે આ હે પટ્ટો આખો બનાવ્યો છે ગાયો આટું, નવો સેટ બનાવ્યો. આ પટ્ટો તો હતો જ, હવે ગાયોને છોડવાનું છે. કઈ ગા આ ભાઈ જો રાડું દી હવે ધાવા હાટું. સામે હું છે માં બોલાવે છે રાધા, અત્યારે બધી જવા દી ચરવા. એને ધાવા માટે આને તોડી નાખી દોરી, કેટલું બર કરે, માથે જઈને ધવરાવી દે. જો આગળ આવી ગઈ. તો આપણે છે ને સવારમાં ભેહું બધી લઈ આવ્યા છે ચક્કર મારવા. ને પાછળ જો મેદાન થોડુંક લીલું થઈ ગયું છે, પણ મોઢામાં આવે એમ નથી હજી. હવે એક વરસાદ થઈ જાય ને એટલે મોઢામાં આવી જાય એવું થઈ જાય જોરનો, હરખો થાય તો. બાકી જો ચાર ગાયું, આ પાંચ ગાયું ભેગી થઈ ગઈ ને એક વાછડો, છ ની જોડી થઈ ગઈ પાછી. જો કે મંગુ આપણી હજી નથી આવતી, મંગુ આવશે ક્યારે? હરખો વરસાદ થાય ને માખીયું થઈ જ પડશે ને જ્યારે, તે પછી મંગુ પણ આવશે. કેમ કે માખીયું હશે ને એટલે ઘરે ઊભી નહીં રહે, માખું વધારે કરડે. જો કે હજી એટલો વરસાદ થયો નથી, એટલે અત્યારે જો બધી હે ને ભાગવા માંડી, બગીચામાં જાહે. બગીચામાં જોલીબાઈ ચક્કર બધે મારીને પાછી આવવા દે એમ ઘરે. નકર પછી જવા દઉં ઘડીક વાર નદીમાં ચક્કર મારી લઈએ. અત્યારે છે ને આપણે બધી ભેહુંને હાંકી લીધી છે. ગાયો બે ચાર આપણી ઓલી બાજુ નીકળી ગઈ, બાકી ભેહુંને માથે ચડાવી દઈ તો ખેતરમાં જાય નહીં, એ ધ્યાન રાખે.
એટલે હવે જવા દઈ આગળ રખડી લઈએ. આપણી બધી ભેહું છે નદીમાં આવી ગઈ, ચક્કર મારી લીધી બધે. એટલે પાછી જો અત્યારે આ નદીમાં પડી છે, આ ઘડીક હમણાં રખડી લે ને પછી પાછી હાંકશું ઘર બાજુ. અમે ઘરે લઈ જાય હતી પપ્પા ભાગી આવી બધી આ બાજુ પાણી બેસવા હાટું. હવે અહીંયા આવીને બધી ચરવા માંડી, ગાયો બધી રખડે, ભેહું રખડે, અડધી આગળ નીકળી ગઈ. ને આપણે અહીંયા બેહવાનું, કેમ કે નાગરાજ છે ને સીધો આ ખેતરમાં ભાગી આવે, ખાસ એની ધ્યાન રાખવી પડે. કેમ કે અત્યારે જે આમનો નીકળ્યો નથી ઉતાર્યો છે, પણ એ આગળ નીકળી ગયો છે, ખેતરમાં જ ચડી ગયો છે. એટલે ગોતી લઈને પાછો હાંકી એને, કેમ કે આવડી પાવ લોખંડની જાળી છે ને ઠેકી જ જાય સીધો, એટલે માથે જ ઘૂમરો ખાઈને અંદર પહોંચી જાય છે વાડીમાં. આવડી જાર પડી પણ ખાઈ ખોટ, જાર ન અડે પાછી. તો અત્યારે છે ને આપણે ભેહું નીકળી ગઈ છે પાણીમાંથી, જો આગળ નીકળી ગઈ. હવે આપણે જાઉં પાડાને ગોતવા, કેમ કે આજ ચાલાકી થોડીક વધારે કરે છે, કેમ કે અહીંયા નજીકમાં હોય ને તો પકડાઈ જાય, આમ દેખી જાય ને એટલે. આજ ચાલાકી કેવી કરી છે ને તમને દેખાડતા આગળ વિડીયોમાં બન્યા રહેજો. અડધી ભેહું આપણે સામે જાય છે, રાધાન જો આપણે નીકળી ગયા આગળ. અત્યારે હું પાડાને તમને ગોતવી, કયું નો ગોતો, આ બાજુ ગોત્યું, પછી આ બાજુ જો ચક્કર મારી આવ્યા, માથે ચડે ને ખબર પડી માં પાડો તો અહીંયા જ છે ખેતરમાં, કઈ બાજુ હમણાં માથે ચડીને તમને દેખાડીશ. આ ખેતરમાં તમને હું ક્યાંય નહીં દેખાય, કેમ કે આ હેઠા પર ચરતો હોય, જ્યાં હોય તો આખો દી હેઠામાં હોય. આપણે હેઠામાં બધે ગોતી લીધો અને એ નીકળો ક્યાં ખબર? આ લીમડાની ઓલી બાજુ, ત્યાં જ લઈ જાઉં તમને. આટલી જાર મૂકીને ખડ ખાવા જાય, આવો પાડો તમે ક્યાંય નહીં જોયો હોય. આવડી જાર પડી છે, જાર મૂકીને ખડ ખાવા વયો ગયા, કેમ કે નુકસાન નથી કરવું એમ કહીએ. અહીંયા પકડાઈ જાય. આ બાજુ મોટી જાર છે ને એમાં એને એમ કે દેખાય નહીં, ખબર નહીં પડવા દી, પકડાઈ ના જાય ને એટલે જારમાં ના ગઈ તો જાર ખાય તો પકડાઈ જાય. અત્યારે જો આમનું અંદર ચરે, આ જારમાં નીકળવું અઘરું પડે. કુંડીએ પાણી પીવે ભાઈ, જો દેખાય, ખબર પડી ગઈ. જાઓ ઊભો કઈ બાજુ ભાઈ, જોઈ લ્યો, ખબર પડી ગઈ, આવી ગયો. આટલી જાર મૂકીને અહીંયા ખાવા આવે, વિચાર કરો તમે.
તારા જે સંસ્કારી ના જોયો પડે. કેમ બાકી છે ને ચાલાક? આપણે એનાથી વધારે છે ચાલાક કરવામાં. હવે ભાગશે. હવે વિડીયો મૂકી લાકડી ઉપાડી પછી સીધો હાલે. તો અત્યારે આપણી બધી ભેહુંને હાકી લીધી છે, પાડો પણ આવી ગયો. અહીંયા છે ને ટીટોડીને બચ્ચા છે એટલે રાડો રાડ થઈ છે, માથે બટકા ભરવા થોડે છે અત્યારે. ને આપણી આ બેન જો વિયાવાની તૈયારી થઈ ગઈ. અને એક આપણી બીજી છે કવિ ત્રણ મોઢાવાળી, એને પણ જો કે દસ મહિના પૂરા થઈ ગયા, એ બાજુમાં ચાલે છે હજી, કાંઈ એને યાદ નથી અત્યારે વિયાવાની. ઓલીને પણ હજી યાદ તો નથી જ, પણ કાઢશે બેથી ત્રણ દિવસ હવે એ પણ એને દસ મહિના તો પૂરા થઈ ગયા છે. એટલે અત્યારે જો બે હું બધી હાલી નીકળવાની ઘરે. રાધા અને રાજી આપણે પાછળ છે, એ આવી જાય, ગાયું તો આવી ગઈ. તો આપણો નાગરાજ આવી ગયો છે. હવે ભાઈ પડખે ના ચડે, એનું કારણ છે કે એને પડે છે ખબર છે. હવે ગમે એવો મારી લ્યો, નકતી જાત હોય ને ભેહુંની એ નકતી જ રહી, સુધરી બીજી હા નહીં. કાલે એટલો માર્યો હતો, આજે એટલી માર્યો તોય નક પાંચ મિનિટમાં પાછો ભૂલી જાય. બધી ભેહું એ જ ખાય છે, એ ખાવું નથી એને, ઊંધું ભાગવાનું કરે. અત્યારે બધી હમણાં ચક્કર મારવા આવી ગઈ, કેમ કે બપોરના વાગી ગયા બાર. અત્યારે ઘરે જવાનું નામ નથી લેતી કે, કેમ કે હવે વરસાદ થઈ ગયો ને ખબર પડી ગઈ કે હવે ટાઈમ મોડો થઈ જાય. ટાઈમ ચક્કર મારતી મારતી આવે, પણ આજે વધારે ટાઈમ લઈ લીધો. તો આપણે એમ બધી ભેહું ગાયોને છોડી નાખી, બધા ખાઈ છે ભૂકો, નીણ ને દાંડર. નીણ તો ઓછી છે, રાજભાઈના પણ વધારે નથી ભાવતી, ચમક્યો બાકી હવે, કેમ કે વરસાદમાં નાહી લીધું, આજ થોડાક છાંટા પડી ગયા. જો એવો નહોતો, દસ પંદર મિનિટ રહ્યો ને તો નદીમાં પાણી પાણી ખાડું ભરાણું હોત. બાકી તો અડધા છોડી નાખી છે, પાકડા હવે છોડીશ, કેમ કે થોડીક આ ખાઈ લે, દૂધણી મારવા વાહી ઊભી રહે, એકબીજાને મારશે ને પાકડા ખાઈ ગયા છે, એના જેવું કરે. નાગરાજને તો બાંધી જ રાખ્યો છે, અત્યારે ભાગી ગયો તો નાળો તોડાવીને ભાગી ગયો છે. કેમ કે ત્રણ ચાર દિવસ એક ખીલે જ બાંધી રાખું, સવારે ભેહું લઈને જાઉં ત્યારે જ લઈ જાઉં. તો તે જો બધે મારવામાં નવરી નથી થતી, પાકડા છૂટશે ને પછી ઊભી રહે, મોટી મોટી મારતી રહે ને નાનકડી ખાઈ જાય બધી.